તો લોકસભા 2024 સામાન્ય ચૂંટણી વચ્ચે પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવારે ડિજિટલ પ્રચારની શરૂઆત કરી છે. લલિત વસોયાએ અનોખી રીતે પ્રચાર શરૂ કર્યું છે અને છેવાડામાં મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે.
કમ્પ્યુટરાઇઝ યુગમાં ટેકનિકલ સાધનોનું સમયસર ઉપયોગ ચૂંટણી પ્રચાર માટે લલિત વસોયાએ કર્યું છે. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણીમાં વિસ્તાર બહુ જ મોટો હોય છે, ત્યારે મતદારો સુધી દરેક વાત પહોંચાડવી અશક્ય હોય છે. ત્યારે હાલના આ આધુનિક યુગમાં પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ એમના ચૂંટણી પ્રચાર માટે હાલના આ ટેકનિકલ યુગમાં સોશિયલ મીડિયાનો સહારો લીધો છે. લલિત વસોયાએ પોસ્ટર, પેમ્પલેટ અને માઇકના ઉપયોગને તિલાંજલિ આપી અને સોશિયલ મીડિયાના સહારાથી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. ફેસબુક, ટ્વિટર, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ સહિત વિવિધ સોશિયલ મીડિયા પર લલિત વસોયા દ્વારા રોજ પોસ્ટ મૂકવામાં આવે છે. લલિત વસોયાનું કહેવું છે કે બહુ જ ટૂંકા સમયમાં લાખો મતદારો સુધી કોંગ્રેસ પાર્ટીએ જાહેર કરેલ મેનિફેસ્ટો સહિત મતદારો સુધી દરેક વાત પહોંચાડી શકાય છે. સાથોસાથ સમયનો પણ બચાવ થાય છે, કાગળનો વ્યય થયો નથી અને ખાસ કરીને માઇક અને સ્પીકર દ્વારા પ્રચાર થાય તો ધ્વનિ પ્રદૂષણ થાય છે. આ ડિજિટલ પ્રચારને કારણે ધ્વનિ પ્રદૂષણ પણ અટકે છે.
સમય પરિવર્તનશીલ છે. દરેક ચૂંટણી અલગ અલગ પદ્ધતિઓથી લડાતી હોય છે. દર વખતે દર ચૂંટણીની અંદર પ્રચાર માટેની પદ્ધતિઓ બદલતી હોય છે. ડિજિટલ યુગની અંદર મતદારો સુધી પહોંચવા માટે અમે સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છીએ. અમારી વાત, કોંગ્રેસ પાર્ટીની વાત, કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો લોકો સુધી પહોંચે, એક એક મતદાર સુધી પહોંચે એના માટેના અમારા જે પ્રયાસો છે, પ્રયાસો અમારા વોર રૂમમાંથી અમે ચાલુ પણ કરી દીધા છે.
હાલમાં કાનૂની પ્રક્રિયા અંતર્ગત કોંગ્રેસના બેંક એકાઉન્ટ સીલ થવાની વાતને કેન્દ્રિત કરીને ઘણા કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી માટે ફંડ માંગીને પૈસા ભેગા કરી રહ્યા છે અને ચૂંટણી ફંડ તરીકે એનો ઉપયોગ કરાઈ રહ્યો છે, ત્યારે કાનૂની કાર્યવાહીનો ઉમેદવારોને હાલ ભરપૂર ફાયદો પણ મળી રહ્યો છે.